નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર ગુરુવાર. આજના સમગ્ર ગુજરાત માર્કેટના સો એ સો ટકા સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, જેતપુર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો એકત્રીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે સાતસો ને સોળ રૂપિયા. Jaamnagar માર્કેટમાં નીચો બજાર ભાવ છે સો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયા. Rajkot માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે નીચો એકસો પચીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે સાતસો પચાસ. Amreli માં નીચો બજાર ભાવ સો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે પાંચસો રૂપિયા. મોરબી માર્કેટમાં નીચો બજાર ભાવ છે બસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે છસો રૂપિયા. ત્યારબાદ સુરત માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે ચારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા. વિસાવદર માર્કેટમાં નીચો બજાર ભાવ છે એકસો પિસ્તાલીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ચારસો ને એકાવન. મહેસાણા માર્કેટમાં નીચો બજાર ભાવ છે બસો ને વીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે નવસો રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં નીચો બજાર ભાવ છે ચારસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને ચાલીસ રૂપિયા. ડીસા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ નીચાની વાત કરીએ તો પાંચસો પચાસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. Mahuva માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે બસો રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો આઠસો ને અગિયાર રૂપિયા. વાસણ માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ છે નીચાની વાત કરીએ તો પાંચસો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે નવસો ને સાઠ રૂપિયા. ગોંડલ માર્કેટની વાત કરીએ મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવની તો નીચો બજાર ભાવ છે એકસો એકાવન રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે આઠસો ને એકાવન રૂપિયા. Bhavnagar માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને સાઠ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો ઊંચો બજાર ભાવ છે આઠસો ને પંદર રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના બજાર ભાવ સો એ સો ટકા અમારા ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.